નમસ્કાર મિત્રો, ગુજરાત મુલ્કી સેવા GCSR 2002ના રજાના નિયમોમાં જુદા જુદા પ્રકારની રજાઓની વાત કરવામાં આવી છે. આજે આપણે એમાંની એક મહત્વની રજા એટલે કે અસાધારણ રજાની વાત આપણે કરવાના છીએ. તો ચાલો જોઈએ, પ્રશ્નોત્તરીના માધ્યમથી અસાધારણ રજાને આપણે સમજવાનો પ્રયાસ કરીએ. મિત્રો, અસાધારણ રજાના અનુસંધાનમાં પહેલો પ્રશ્ન છે કે સરકારી કર્મચારીને તેની સમગ્ર નોકરી દરમિયાન એકંદરે કેટલા સમયની અસાધારણ રજા મંજૂર કરી શકાય? આ અસાધારણ રજા જે છે એ સમગ્ર નોકરી દરમિયાન કેટલા સમયની મંજૂર કરી શકાય? તો અહીંયા જુદા જુદા ઓપ્શન આપેલા છે. એકંદરે 30 મહિના કરતા વધુ, એકંદરે 24 મહિના કરતા વધુ નહીં એટલી, એકંદરે 36 મહિના કરતા વધુ નહીં એટલી કે એકંદરે 12 મહિના કરતા વધુ નહીં એટલી. મિત્રો, રજાઓ જુદા જુદા પ્રકારની છે એટલે જ્યારે પ્રશ્ન પૂછાય ત્યારે આપણને કન્ફ્યુઝન થાય છે. પણ મિત્રો, અહીંયા અસાધારણ રજાની વાત આવે ત્યારે હંમેશા યાદ રાખીએ કે એકંદરે 36 મહિના કરતા વધુ નહીં, એટલે મેક્સિમમ 36 મહિના જેટલી અસાધારણ રજાઓ સમગ્ર નોકરી દરમિયાન મંજૂર થઈ શકે. ત્યાર પછીનો અસાધારણ રજાના અનુસંધાનમાં બીજો પ્રશ્ન છે, એ ખૂબ જ મહત્વનો પ્રશ્ન છે. અહીંયા મિત્રો, નાણાં વિભાગનું 2007નું એક નોટિફિકેશન છે, એમાં એની સ્પષ્ટતા કરેલી છે કે સરકારી કર્મચારીએ પૂર્ણ કરેલ સળંગ નોકરીના વર્ષોના આધારે એને મળવાપાત્ર જે અસાધારણ રજાના સંદર્ભમાં નીચે પૈકી શું સાચું છે? 7/2/2007નું એક નાણાં વિભાગનું નોટિફિકેશન છે, એના અનુસંધાનમાં અહીંયા પ્રશ્નો પૂછ્યા છે. તો મિત્રો, અહીંયા લખ્યું છે કે જો 10 વર્ષની નોકરી કરી હોય તો એને 12 માસની અસાધારણ રજા મળે છે. 20 વર્ષની નોકરી જો પૂર્ણ કરી હોય તો 24 માસ જેટલી અસાધારણ રજા મળી શકે. 30 વર્ષની નોકરી કરી હોય તો 36 માસ જેટલી મેક્સિમમ, આગલા પ્રશ્નમાં આપણે જે જોયું એ પ્રમાણે 36 માસની અસાધારણ રજા એને મળી શકે છે. એટલે ઉપરોક્ત તમામ વિધાનો સાચા છે, બરાબર છે? એટલે જેટલા નોકરીના પૂર્ણ વર્ષો હોય એના અનુસંધાનમાં આ પ્રમાણે એને અસાધારણ રજા મળવા પાત્ર છે. ત્યાર પછીનો બીજો પ્રશ્ન છે કે નીચે પૈકી કયા ખાસ સંજોગોમાં સરકારી કર્મચારીની અસાધારણ રજા મંજૂર કરી શકાશે? કયા સંજોગોમાં અસાધારણ રજા મંજૂર કરી શકાય? તો સૌથી પહેલી વાત છે કે જ્યારે એની પાસે કોઈ બીજા પ્રકારની કોઈ રજા મળવા પાત્ર ન હોય તો અસાધારણ રજા મંજૂર કરી શકાય. બીજું કે બીજા કોઈ પણ પ્રકારની રજા અવેલેબલ હોય છતાં પણ જો સરકારી કર્મચારી લેખિતમાં અસાધારણ રજા માટે મંજૂરી માગે, અરજી કરે તો એને આપી શકાય છે, બરાબર? અને ત્રીજી વાત કે કેન્દ્રીયકૃત ભરતી યોજના હેઠળ કોઈ ખાતામાં અથવા કચેરીમાં અગાઉથી ફાળવવામાં આવેલી કોઈ જગ્યા હોય અને એ જગ્યા રદ થાય છે અને રદ થવાના કારણે બીજા કોઈ ખાતા અથવા બીજા કોઈ કચેરીમાં એને ફરીથી જ્યારે આ નોકરી આ જગ્યા ફાળવવાની હોય ત્યારે એક ખાતામાંથી અથવા તો એક કચેરીમાંથી બીજી કચેરીમાં જવા માટે જો એ વચ્ચેના ગાળામાં નોકરીમાં તૂટ આવતી હોય અને એને લેણી પ્રાપ્ત રજા જે છે એ ભોગવે ચૂકેલ હોય, એની પાસે પ્રાપ્ત રજા પણ ન હોય, ત્યારે આવા કર્મચારીને અસાધારણ રજા મંજૂર કરી શકાય. એટલે આવી કોઈ જગ્યા એની રદ થઈ છે અને બીજા ખાતામાં એને જવાનું છે, પરંતુ નોકરીમાં તૂટ આવે છે, એટલે કે હાજર થવાનો સમય અને એ બધાને બાદ કરતા 6 દિવસ કરતા વધારે સમય થઈ જાય છે ત્યારે નોકરીમાં તૂટ આવે છે. એવા સંજોગોમાં એની પાસે જો પ્રાપ્ત રજા પણ સિલકમાં ન હોય ત્યારે આવી અસાધારણ રજા મંજૂર કરી શકાય છે. એટલે ઉપરોક્ત તમામ સંજોગોમાં જે છે એ સરકારી કર્મચારીની અસાધારણ રજા મંજૂર કરી શકાય. ત્યાર પછી અસાધારણ રજાના અનુસંધાનમાં બીજો પ્રશ્ન છે કે કોઈપણ કાયમી કે હંગામી સરકારી કર્મચારીને કયા સંજોગોમાં 9 માસથી મુદતની સળંગ અસાધારણ રજા મંજૂર કરી શકાશે? એટલે કે 9 માસ કરતા વધારે મુદતની સળંગ અસાધારણ રજા મંજૂર ક્યારે ન કરી શકાય? બરાબર? તો ફરજ મોકૂફીનો સમય અવધિ જે અસાધારણ રજામાં ફેરવવામાં આવી હોય તે સિવાયના કોઈ પણ કિસ્સામાં, કોઈ પણ કારણસર કોઈ કર્મચારી ફરજ મોકૂફીમાં હોય અને એનો ફરજ મોકૂફીનો સમયગાળો જે છે એ અસાધારણ રજામાં ફેરવવામાં આવ્યો હોય તો એ માન્ય છે, પણ એ સિવાયનો કોઈ કિસ્સો હોય તો એ સિવાયના કિસ્સામાં એને 9 માસ કરતા વધારે અસાધારણ રજા મંજૂર થઈ શકશે નહીં. બરાબર છે? એટલે અહીંયા એ ઓપ્શન એ જે છે એ સાચો આવશે, બી ઓપ્શન જે છે એ ખોટો છે. ત્યાર પછી કોઈ પણ સરકારી કે કોઈ પણ કાયમી કે હંગામી સરકારી કર્મચારીને, બરાબર, કયા સંજોગોમાં 15 એટલે કે 12 માસથી વધારે મુદતની સળંગ અસાધારણ રજા મંજૂર ન કરી શકાય? બરાબર? તો એમાં આ તો આપણે પહેલામાં જોઈ ગયા છીએ, પરંતુ સરકારી કર્મચારીએ 1 વર્ષની સળંગ નોકરી પૂરી કરી હોય અને કેન્સરની બીમારીના સારવાર અંગે એવા રોગની સારવાર માટે કોઈ માન્ય સંસ્થામાં કોઈ સિવિલ સર્જન પાસે અથવા એના વિશેષજ્ઞ પાસે સારવાર હેઠળ હોય, અહીંયા ખાસ આ યાદ રાખીશું કે કેન્સરની બીમારી જે છે એની સારવાર માટે હોય ત્યારે એને 12 માસ કરતા વધુ મુદતની અસાધારણ રજા મંજૂર થઈ શકશે નહીં. એટલે આ હોય તો એને થઈ શકશે. ત્યાર પછી આગળનો પ્રશ્ન છે કે કોઈ પણ કાયમી કે હંગામી સરકારી કર્મચારીને, બરાબર છે, તો કયા સંજોગોમાં 15 માસથી વધુ મુદતની સળંગ અસાધારણ રજા મંજૂર કરી શકાશે નહીં? બરાબર? તો અહીંયા લખ્યું છે કે જે કિસ્સામાં સરકારી કર્મચારીએ એક વર્ષની સળંગ નોકરી પૂરી કરી હોય, બીજું કોઈ માન્ય આરોગ્ય ગૃહ અથવા ફેફસાના ક્ષયના રોગ માટે અથવા એની સારવાર માટે હોય, બરાબર, ક્ષયમૂલક પ્લુરસી માટે હોય તો એને મંજૂર કરી શકાય. લાયકાત ધરાવતા ક્ષય રોગના વિશેષજ્ઞ અથવા સિવિલ સર્જન દ્વારા શરીરના બીજા કોઈ પણ ભાગના ક્ષય માટે. મિત્રો, અહીંયા બે વસ્તુ ચોક્કસ યાદ રાખીશું આપણે કે 12 માસની રજામાં કેન્સરના રોગની સારવાર માટે છે અને 15 માસની રજામાં ક્ષયના રોગની સારવાર માટે. આ બધા કારણો જવાબદાર હોય, બરાબર, ત્યારે આ સિવાયના સંજોગોમાં અસાધારણ રજા મંજૂર કરી શકાશે નહીં. ત્યાર પછીનો પ્રશ્ન છે કે બે અસાધારણ રજાઓના ગાળાઓ વચ્ચે આવેલ વેકેશન કે અન્ય કોઈ પણ પ્રકારની રજાને કઈ રીતે ગણવામાં આવશે? મિત્રો, અસાધારણ રજા લીધી હોય, બરાબર, બે અસાધારણ લીધી હોય અને એની વચ્ચે કોઈ વેકેશન આવતું હોય, રજાઓનો ગાળો આવતો હોય તો એને કઈ રીતે ગણવામાં આવશે? તો એક સળંગ અસાધારણ રજાના ગાળા તરીકે ગણવામાં આવશે, બરાબર, સળંગ અસાધારણ રજા જ ગણાશે. પહેલી અસાધારણ રજા લીધી, વચ્ચે વેકેશન છે અને પછી તરત અસાધારણ રજા લીધી તો એ સળંગ અસાધારણ રજાનો ગાળો ગણાશે. ત્યાર પછી રજા વિનાની ગેરહાજરીના સમયગાળાનું રજા મંજૂર કરનાર સક્ષમ સત્તાધિકારી એનું કઈ રીતે પરિવર્તિત કરી શકશે? બરાબર, રજા વિનાની ગેરહાજરી છે, બરાબર છે, તો એને એક અસાધારણ રજામાં પરિવર્તિત કરવી હોય તો સક્ષમ સત્તાધિકારી જે છે એ પશ્ચાદવર્તી અસરથી, પાછળની અસરથી, બરાબર છે, એ અસાધારણ રજામાં પરિવર્તન કરી શકશે. બરાબર, રજા વગરની ગેરહાજરીનું અસાધારણમાં જો રૂપાંતર કરવું હોય, પરિવર્તન કરવું હોય તો પાછલી અસરથી પણ સક્ષમ સત્તાધિકારી એને કરી શકે છે. બરાબર છે. તો મિત્રો, અહીંયા અસાધારણ રજાના અનુસંધાનમાં આટલા પ્રશ્નો ખૂબ જ મહત્વના છે. gcsr નિયમોમાં જે બાબતો આવેલી છે એને આપણે બધી જ બાબતોને અહીંયા સમજવાનો પ્રયાસ કર્યો છે. આવી જ બીજી રજાઓ માટેની માહિતી માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. Thank you.